તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આપણે આજે ફિલ્ડની અંદર રાઉન્ડ માટે આવ્યા છીએ અને આપણે આ વર્ષનો કપાસનો પ્રથમ વિડિયો આપણે આપણા યુટ્યુબના માધ્યમથી નાખી રહ્યા છીએ વિડિયો. તમે જોઈ શકો છો કપાસની ગ્રીનરી અને નરવાઈ, તમે જોઈ શકો છો નરવાઈ અને ગ્રીનરી બહુ જોરદાર છે. ખેડૂત ભાઈઓ, બીજી વસ્તુ કે આની અંદર આ કપાસની અંદર આપણે દેશી ખાતર પણ બિલકુલ નથી. છેલ્લા આઠથી દસ વર્ષ થયા આ આ ખેતરની અંદર દેશી ખાતર નથી અને વિલાયતી ખાતર આપણે પાયામાં ખાલી એક જ વખત નાખેલ છે. છતાં પણ તમે કપાસની ગ્રીનરી અને તમે જોઈ શકો છો ફાલ. ખેડૂત ભાઈઓ, તમે ફાલ જોઈ શકો છો, ફાલ પણ જોરદાર છે. એવું નથી કોઈ એક જ છોડવામાં ફાલ, તમે જોઈ શકો છો ફાલ બધે સારો છે, જોરદાર ફાલ છે આ વર્ષે. પણ પાણીનો કેટલોક ઇસ્યુ રહે એ પણ ખાસ જોવાનું છે. હવે ખેડૂત ભાઈઓ, આની અંદર આપણે પાયામાં ડીએપી ખાતર નાખેલ છે અને જે આપણે એરંડિયાનો ખોળ આવે છે તે આપણે ચાંસની અંદર વાવેલો ઉનાળે, બરોબર છે, પાયામાં. અને બીજી વસ્તુ ખેડૂત ભાઈઓ, આ આપણે કપાસને અત્યાર સુધીમાં દવાનો એક જ રાઉન્ડ મારેલ છે, ખાલી દવાનો એક જ, માત્ર એક જ રાઉન્ડ આ કપાસને આપણે દવાનો મારેલ છે. છતાં પણ તમે જોઈ શકો છો ગ્રીનરી અને નરવાઈ, બરોબર છે, એકદમ જોરદાર ગ્રીનરી અને ફાલ પણ તમે જોઈ શકો છો. પણ ખેડૂત ભાઈઓ, આની અંદર દેશી ખાતર નથી, પણ જે પહેલેથી આપણા જે વિડીયો જે ખેડૂત ભાઈઓ જુએ છે તેને ખબર છે કે અમે આ આ ખેતરની અંદર કપાસ જ્યારે જયસાલનો ઊભો હતો તો તે કપાસની દાઠી અને વચ્ચે એરંડા વાવેલ હતા, તો તેની જે દાઠી આવે તે આપણે રોટો મારી અને જમીનની અંદર દફનાવી દીધી હતી, જેથી કરીને તે દેશી ખાતર બની ગયું હતું. અને ત્યારબાદ ઉપરથી મિત્રો અમે ખીપો મારેલો છે, તો તમે જોઈ શકો છો તેનું પરિણામ અત્યારે સામે છે. તમે જોઈ શકો છો ડોડવા અને ઝીંડવા અને ફાલ અને કપાસની ગ્રીનરી તમે જુઓ. અને ખેડૂત ભાઈઓ, આપણે દવામાં જો વાત કરીએ તો દવાનો એક જ રાઉન્ડ મારેલો છે. અને દવાની અંદર ખેડૂત ભાઈઓ, દવાની અંદર આપણે એક ઈયળની દવાનો છંટકાવ કરેલો છે અને અને સાથે ઉલાલા અને મોનો, બરોબર છે, ઉલાલા મોનો, આ બસ આ દવા આ આપણે કપાસની અંદર ખાસ છાંટેલી છે. બીજી કોઈ અન્ય દવાનો ઉપયોગ પણ નથી કરેલો. આ ત્રણ જ જાત ઉલાલા. ઉલાલા મિત્રો, કપાસની અંદર ઉલાલા ખરેખર બહુ બેસ્ટ કામ કરે છે. ઉલાલાથી આની અંદર ચૂસ્યું જીવાત અને લીલી પોપટી માટે ખાસ ઉપયોગી છે. અને ઉલાલા દવા દવા કપાસની અંદર છાંટવાથી કપાસમાં પંદર દિવસ સુધી લીલી પોપટીની એન્ટ્રી થતી નથી, એટલે એ એક મોટામાં મોટો બેનિફિટ છે. ઉલાલા દવા ખાસ કપાસની અંદર છાંટજો.
અને સાથે મોનો અથવા રોગર, જો બેમાંથી એક કોઈ દવા તમારી પાસે હોય અથવા તો એગ્રોમાં તમે લઈ આવો તો મોનો અથવા રોગર સાથે મિક્સિંગ કરી અને છાંટવાની. કપાસની અંદર ખેડૂત ભાઈઓ ઈયળ હોય કે ના હોય, ઈયળની કોઈ તમારે નોર્મલ દવા પડી હોય અથવા તો કોઈ ઈયળની દવા આવે તે વારે ખેલે પંપની અંદર છંટકાવમાં નાખતી જવી, કેમ કે ઈયળ જે ગુલાબી ઈયળ હોય કે બીજી કોઈ પણ ઈયળ હોય તે મરી જશે. અને ગુલાબી ઈયળને ઈયળ મિત્રો ડાયરેક્ટ ઈયળ પેદા થતી નથી, તેને ઈંડું મૂકે છે. એટલે જો તમે ઈયળની દવા છાંટશો ભેગી સાથે, ભલે ઈયળ તમને દેખાય કે ના દેખાય, પણ તમે ગુલાબી ઈયળ માટે પહેલેથી જ તમે ઈયળની કોઈ પણ દવા અંદર છંટકાવ કરતા જશો તો તેનું ઈંડું હશે ત્યાંથી જ નાશ થઈ જશે અને આગળના સમયમાં ઈયળ થશે નહીં. એટલે ખાસ તેના માટે ઈયળની દવા છાંટવી ખેડૂતોને ખાસ જરૂરી છે, કેમ કે ગુલાબી ઈયળથી ખેડૂતો કંટાળી અને કપાસ વાવવાનો ઓછો કરી નાખ્યો. તો ખેડૂત ભાઈઓ ખાસ કોમેન્ટ કરજો કે આ કપાસ કેવો છે. દેશી ખાતર વગર દેશી ખાતરે આવો કપાસ ઊભો છે અમારે, તમે જોઈ શકો છો. ફાલ અને ગ્રીનરી કોઈ એક છોટામાં ફાલ છે એવું નથી, તમે જોઈ શકો છો. ખેડૂત ભાઈઓ આમ લાઇનમાં છે, તમે જોઈ શકો છો, એક એક જ ધારો લાઇનમાં ડેડવા અને ફાલ, અને તમે ગ્રીનરી પણ તમે જોઈ શકો છો. ખાસ આની અંદર આપણે પંદરક દિવસ થઈ ગયા, પંદર વીસ દિવસ પછી પહેલાં છેટ આપણે રાઉન્ડ માર્યો હતો દવાનો. હવે મિત્રો ફરી વખત એકવાર રાઉન્ડ મારવો છે દવાનો. તમે જોઈ શકો છો આપણા કપાસની ગ્રીનરી. તો ખેડૂતભાઈ આવો કપાસ છે, કોમેન્ટ કરજો કપાસ કેવો થશે. સામે પણ તમે જોઈ શકો છો, ડોડવા તમે જોઈ શકો છો, એકદમ લાઇનમાં છે, જોરદાર છે. મિત્રો આની અંદર બિલકુલ દેશી ખાતર નથી, એવું નથી કે આપણે એક જ છોડવામાં, તમે જોઈ શકો છો આમાં ફાલ જોઈ શકો છો તમે, જોરદાર ફાલ છે. એટલે ફાલ પણ સારો છે, કોઈ પ્રોબ્લેમ નથી. પણ પાણી ખેડૂત ભાઈઓ કેટલું રીએ એ એ ઉપર ખાસ જોવાનું છે. પણ ખેડૂત ભાઈઓ અમે જે આપણે કપાસની દાઠી આવે છે તે ઉનાળે આપણે જ્યારે ખેતી કરતા હોય ત્યારે બહાર કાઢતા નથી અને અમે આની અંદર રોટો મારી અને ખડ ડૂચો બધોય જે હોય ડૂચો આપણે તે આની અંદર અમે ખીપો મારી અને પલટાવી નાખેલ છે. અને છેલ્લા બે વર્ષથી અમે આવી રીતના આ ખેતરની અંદર કરીએ છીએ. એટલે કપાસનું અત્યારે એક છોટું ક્યાંય બગડેલ નથી આખા ઘેરામાં, તમે જોઈ શકો છો. અને મિત્રો દેશી ખાતર વગરની ગ્રીનરી તમે જોઈ શકો છો ને, માત્ર એક જ વખત આ કપાસની અંદર અમે દવા છાંટેલ છે, છતાં પણ તમે રિઝલ્ટ તમારી સામે છે. આપણે કોઈ, હું પણ ખેડૂત ભાઈ તમારી જેમ સાદો સિમ્પલ ખેડૂતનો દીકરો છું, આપણે કોઈ ખોટું બોલવાનું કે ઓલું એ કાંઈ આવતું નથી. હાલની અંદર જો કપાસની અંદર જો વાત કરીએ તો ધોરી પોપ ઓલી આપણે પોપટી જેવું છે, ધોરી માખી જે આવે છે સફેદ માખી, તેનો ઉપદ્રવ નોર્મલ છે. આની મિત્રો દવા પણ આવી ગઈ છે, પણ આજકાલમાં આપણે દવાનો છંટકાવ કરવાનો છે. બીજું ખેડૂત ભાઈ આ એક મોટી જે ધોરી માખી આવે છે તે આ વર્ષે ઉપદ્રવ થોડોક વધારે છે.
બીજું કાંઈ છે નહીં. આ માયલી જે તમને દર્શા હમણાં બતાવું ખેડૂત ભાઈઓ, જ્યાં રહી આ જે રહી તે, તો આ પ્રોબ્લેમ છે આ વર્ષે. બાકી કપાસ મિત્રો વીઘે કેવો થશે ખાસ કોમેન્ટ કરજો. તો ખેડૂત ભાઈ વિડીયો બસ કેવો લાગ્યો ખેડૂત ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો વિડીયોને મિત્રો તમે લાઇક આપશો એટલે હાઇપનું નિશાન આવશે, એટલે ખાસ તમે હાઇપનું નિશાન જે છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો અમને અમારો જે વિડીયો છે તેનો પોઈન્ટ આગળ વધે. તો ખેડૂત ભાઈઓ બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.